હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે અમારો આમ બીજો દિવસ છે, આમ ત્રીજો દિવસ છે. તો કેવી રીતે છે એ તમને હું કહી દઉં, કેમ કે પહેલા દિવસે જો એન્ટ્રી પડી હતી તે દિવસે ઓપીડી હતી અને સાંજે થેરાપી હતી, અને કાલથી પહેલો દિવસ ચાલુ થયો સવારથી સાંજ, અને આજે બીજો છે. તો 3:30 થઈ ગયા છે. બેગ પેક કરી લીધી છે, રાકેશ બેગ પેક કરે છે. તો હવે નીકળીશું. તો ફ્રેન્ડ્સ, થઈ ગયા છીએ રેડી અને તમને બતાવી દઉં ટાઈમ 3:44 થઈ ગઈ છે. તો નીકળી જઈએ. કાલે 3:41 નીકળ્યા હતા, પણ સૌની પહેલાં પહોંચી ગયા હતા, એટલે આજે જીરીક 2-3 મિનિટ લેટ. રાકેશ લોક મારે છે અને આપણામાં લિફ્ટ છે તો ખોલી લેશું, નીકળીએ. તો ચાવી અહીંયા ત્યાં જ રાખી દેશું, જે પહેલાં આવે તે. તો બધા આવી રીતના ચાલી ચાલીને જાય છે, જેને ચલાય એને વડીલો માટે એ રિક્ષા છે. તો આપણે ષષ્ઠ કર્મ કરી લીધું છે, જલનેતી, કુંજલનેતી બધુંય જે જે લખી દીધું હોય તે પ્રમાણે કરી લીધું છે. એકદમ આંખ મસ્ત ફ્રેશ થઈ જાય. જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, 4:45 થયા છે અને આપણે હવે ઉકાળાની લાઈનમાં લાગી જશું અને ઉકાળો લઈ લેશું. તો આપણે વરિયાળી અને મેથીનું પાણી લઈ લીધું છે ગરમમાં ગરમ, અને આજે ત્રીજા નંબર ઉપર આપણે બેઠેલા છીએ. અને જો રાકેશ તમે જોઈ શકો છો, રાકેશ ભાઈઓની લાઈનમાં, અને હજી બધા આવતા જશે. આખો હોલ પેક થઈ જાય છે, બધા પોતપોતાની જગ્યા રાખીને ષટકર્મની ક્રિયા કરવા જતા હોય છે. તો આપણે આજે ત્રીજા નંબર ઉપર બેસી જશું અને હરવે હરવે ઉકાળો પીશું. મસ્ત ધીમે ધીમે અધૂરમ મધુરમ વાગી રહ્યું છે, પણ મારે કોપીરાઇટને લીધે તેને મ્યુટ કરવું પડે એમ છે. તો હવે પબ્લિક ધીમે ધીમે આવવા માંડી છે, પોતપોતાના ઉકાળા લઈ લઈને અને પોતપોતાની જગ્યાએ બેસવા માંડ્યા છે.
मझधार रिदम के साथ आइए। ताली बजाने के भी बहुत फायदे हैं। आपका एक्यूप्रेशर होगा और आपकी व्याधियां कम होती चली जाएंगी तन्मयता के साथ। जब नैया पड़ी हो मझधार, जब नैया फंसी हो मझधार, ओ गुरु बिन कैसे, गुरु बिन कैसे, गुरु बिन कैसे लगे पार, जब नैया फंसी हो मझधार, जब नैया फंसी हो मझधार, ओ।
તો તમે જોઈ શકો છો આજે અહીં રામદેવ બાબા આવી રહ્યા છે અને એન્ટર થઈ ચૂક્યા છે. જ્યારે પણ આવે ત્યારે આવી રીતના દોડતા દોડતા જ આવતા હોય છે. તો તમે જોઈ શકો છો ઉપર સ્ટેજ ઉપર આવી ગયા છે. તો હવે આ સાથે હું મોબાઈલ મૂકીશ અને યોગામાં ધ્યાન દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે મને જોઈ શકો છો યોગા કરતા, અને આખો વિડીયો જોવો હોય તો 10/11 તારીખ નાખજો, રામદેવ બાબા યોગા લાઈવ નાખજો એટલે આવી જશે. તો આપણે અત્યારે તાડાસન કરી રહી છું, એની પહેલાં કટિબંધાસન કરી રહી હતી. યોગા પછી પણ અડધી કલાક આવી રીતના પેટ ઉપર અને આંખ ઉપર મીઠી પટ્ટી હોય છે અને આંખ અને નાકમાં ડ્રોપ્સ નાખવામાં આવતા હોય છે. તો પછી આવી રીતના જે પહેલાં હોય તેની મીઠી પટ્ટી લેવાઈ જાય અને આવી રીતના લાઇનમાં ઊભા રહેતા થાય છે. તો આપણે લાઇનમાં રહી ગયા છીએ અને મેં હવે ઉકાળો લઈ લીધો છે. તમે જોઈ શકો છો પાછળ કેટલી લાંબી લાંબી લાઈન લાગેલી છે. તો હવે આપણે હંમેશા બેસીને પાણી કે કોઈ પણ વસ્તુ પીવાની, એટલે હવે આપણે ઉકાળો પાણી પીને બેસીશું. ઉકાળો હવે આપણે બેસીને પીશું. તો હું હવે બહાર જઈ રહી છું અને મસ્ત ઉગતા સૂર્યના દર્શને બેઠી બેઠી પીશ. તો આપણી આ જગ્યાએ હું રોજની અહીંયા જ બેસું છું એટલે આવી ગઈ છું. સામે સરસ સૂર્ય ઉગી ગયો છે, તો એ બેઠી બેઠી પીશ.
પીશું.
ટાઈમ થયો છે 7:45. તો હવે કવાચ પી લીધો છે, મીન્સ ઉકાળો, અને હવે જઈશું બ્રેકફાસ્ટમાં. જોઈએ શું છે આજે. તો આજે થાળીમાં માત્ર સ્પ્રાઉટ મેથી, 5 બદામ, લસણની કઢી છે ઘીમાં શેકેલી
અને જ્યુસ પી લીધો છે.
તો ફ્રેન્ડ્સ, 8:30 થયા છે, નાસ્તો કરી લીધો છે, જ્યુસ પી લીધો છે, એલકેટી મીન્સ લૌકી, ખીરા, ટમાટર જ્યુસ પી લીધો છે. હવે ચાલી હું થેરાપી બાજુ.
તો હવે થેરાપી કરીશું અને થેરાપી કરીને જમવા જઈશું.
તો આજે બપોરે ઓનલી એલકેટી જ્યુસ મીન્સ લૌકી, ખીરા, ટમાટર, બીજું કાંઈ નથી. તો ફ્રેન્ડ્સ, સાંજના 5:30 થઈ ગયા છે.
બપોરની જે થેરાપી હોય 1:30 વાગ્યાથી 5ની, તે થેરાપી કરીને હું આવી ગઈ છું.
રાકેશ આવી ગયા છે.
તમે જોઈ શકો છો રાકેશ દેખાઈ ગયા છે અને તેમણે તેમનો નાસ્તો લઈ લીધો છે.
સાંજનો નાસ્તો
તો હવે હું લઈ આવીશ. તો રાકેશને પણ જ્યુસ છે.
શું આપ્યું? આ મારો જ્યુસ આવી ગયો છે, ફાકી અને આમાં દ્રાક્ષ, મુરક્કા. તો હવે સાંજનો નાસ્તો કરી લીધો છે, 5:30 વાગ્યા છે, ઓલમોસ્ટ 5:45 જેવું થઈ ગયું છે. ઘણા હજી આવે છે અને હવે 6 વાગ્યેથી જે પ્રમાણેની ટ્રીટમેન્ટ ચાલતી હોય તે પ્રમાણેના યોગાના સેક્શન ચાલુ છે, તો તે પ્રમાણે આપણે જઈશું. ઘણા આપણા ગુજરાતી લોકો છે. તો હું આવી ગઈ છું અહીં પ્રસાદમમાં પાણી ભરવા, જ્યાં પણ લખી દીધું હોય તે પાણી લેવાનું છે.
ગિલોય કા પાણી, ગોખરું, ધનિયા, સર્વકલ્પ, કાયાકલ્પ, પીડાન્ય, અર્જુન, દાલચીની, એન્ટી ડાયાબિટીક, મેઘાકા, ઇમ્યુન ગ્રેટ, મુલેઠી એન્ડ સ્વાદસરી, પંચામૃત, સોફ, પિથર, મેદોહર, વિજયસાર, પુનર્નિર્વાહ, 10 મૂળ, કેટલા અલગ અલગ છે. અજવાઈન, ટોટલા, એન્ટી ગેસ્ટ્રિક. અને અહીં કંઈક સ્પેશિયલ છે પાછળ.
कितने कितने कैसे कैसे?
તો આજે યોગ ભવનમાં યોગા નથી. અહીં તમને બહાર જે ગ્રાઉન્ડ દેખાય છે તેમાં યોગા છે. તો હવે ગ્રાઉન્ડમાં જઈશું. તો 7:30 થયા છે, હવે બધા જાય છે ડિનર માટે. તો મિત્રો, આવી રીતે આખો દિવસ અહીંયાથી ત્યાં, ત્યાંથી થેરાપીમાં, થેરાપીમાંથી પાછા આવી રીતના કેન્ટીનમાં, કેન્ટીનમાંથી યોગ ભવનમાં, આવી રીતે ચાલુ રહેતું હોય છે. રૂમે જવાનો ટાઈમ હોતો જ નથી. તો છેલ્લે રાત્રે 7:30 વાગે અમે જમી કરીને 8 વાગે જઈએ તે જ. તો આજે પણ કાલ જેવું જ છે. મેથી, સરસોનો પાવડર, મિક્સ વેજીટેબલ સૂપ, દૂધી કલ્પ, લોકી કલ્પ. તો ફ્રેન્ડ્સ, હવે 9 વાગ્યા છે. આજનો દિવસ પણ પૂરો થઈ ગયો. ત્રીજો દિવસ હતો આજે. તો હવે હુઈ જઈશું, ઊંઘ આવે છે, થાક્યા છીએ આજે. તો સાંજનો પણ સેશન હતું યોગાનું. તો આ બ્લોગમાં આટલું જ. કાલે ફરીથી મળીશું ચોથા દિવસનું લઈને, દિનચર્યા લઈને. ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.